સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં આગની ગંભીર ઘટના બની છે. ખેડૂતના ખરામાં રાખેલ જીરુના ઢગલામાં ભીષણ આગ લાગી હતી. આગની ઘટનામાં અંદાજિત સો મણ જેટલું જીરું બળીને ખાખ થયું છે. આગ લાગતા લાખોનું નુકસાન પણ થયું છે.
હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી
બરાબર.
કોમનનો ઢગલો હતો, કુદરતી આગ લાગી ગઈ.
હમ
ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ નિશાળા હતા.
હમ
હવે સરકારની સહાય આપે.
ને સરકાર જે સહાય આપે એ
બોલો ને, બોલો, વાંધો નહીં.
હમ જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ
મોંઘા ભાવના બીજ વાળા,
ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા.
મોંઘા ભાવની દવાઓ.
દવાઈના ભાવ નીચે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો.
આ સો મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાળા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું તો બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને સો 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 હવા મણ જીરું થાય એમ હતું એકસો પચીસની કોરી મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.